વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારીઓને લઈને બેઠક. સીએમ ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી મહાત્મા મંદિર પહોંચ્યા છે. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ મહાત્મા મંદિર પહોંચ્યા છે. બેઠકને લઈને ખાસ તેઓ ત્યાં ઉપસ્થિત છે અને વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારીઓને લઈને સમીક્ષા બેઠકનું આયોજન છે. મુખ્યમંત્રી સાથે ગૃહ રાજ્યમંત્રી પણ પહોંચ્યા છે, ઉદ્યોગ મંત્રી પણ પહોંચ્યા છે. મહાત્મા મંદિર ખાતે તૈયારીઓની સમીક્ષા કરવા તેઓ પહોંચ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, હાલ મહાત્મા મંદિર ખાતે સીએમ, ગૃહ રાજ્યમંત્રી, ઉદ્યોગ મંત્રી તમામ પહોંચી રહ્યા છે. સમીક્ષા બેઠકનું આયોજન, શું વિગતો?
વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 10 જાન્યુઆરીએ કરશે, ત્યારે આખરી તબક્કાની તૈયારીઓ ચાલી રહી છે. સૌથી પહેલાં પાછળના જે વિઝ્યુઅલ છે તે હું આપને બતાવીશ કે આ મુખ્ય સ્ટેજ જે છે તે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો છે કે જ્યાંથી પ્રધાનમંત્રી સહિત જે મુખ્ય મહેમાનો છે તે આ સ્ટેજ પર બેસશે અને અહીંથી જ મુખ્ય કાર્યક્રમ જે છે તેની શરૂઆત થશે. વાઇબ્રન્ટ ગુજરાતની આ 10મી કડી કે જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેનું ઉદ્ઘાટન કરશે અને ખાસ કરી જે વાઇબ્રન્ટની વ્યવસ્થા છે તેની સમીક્ષા કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સહિતના જે નેતાઓ છે, મંત્રીઓ છે તે અત્યારે મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે અને વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારીઓ જે છે તેની સમીક્ષા મુખ્યમંત્રી દ્વારા જે છે તે કરવામાં આવી રહી છે. ખાસ આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાઇબ્રન્ટ ગુજરાત ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરાવશે. ટ્રેડ શોના ઉદ્ઘાટન બાદ 10મી જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરાવશે. ખાસ 33 જેટલી પાર્ટનર કન્ટ્રી જે છે તે આ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની અંદર દેશની પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાઈ છે. આ ઉપરાંત અનેક ઉદ્યોગકારો જે છે તે પણ વાઇબ્રન્ટ સમિટની અંદર હાજર રહેવાના છે. ખાસ મહાત્મા મંદિર જે છે તેને ખાસ રીતે તૈયાર કરવામાં આવ્યો છે. ખાસ કરી અલગ ટેકનોલોજી આધારિત પ્રેઝન્ટેશન જે છે તે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું કરવામાં આવશે અને તૈયારીઓ કયા પ્રકારની છે તે તૈયારીઓની સમીક્ષા માટે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અત્યારે હાલ વાઇબ્રન્ટની સમીક્ષા માટે મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે. મહાત્મા મંદિરથી પ્રેઝન્ટેશન, આ ઉપરાંત વીઆઈપી મહેમાનોને પહોંચવાનો કાર્યક્રમ, આ ઉપરાંત જે સ્ટેજ એરેન્જમેન્ટ હશે તે પ્રકારની તમામ બારીકાઈની સમીક્ષા જે છે તે પ્રધાનમંત્રી દ્વારા હાલ, મુખ્યમંત્રી દ્વારા હાલ જે છે તે કરવામાં આવી રહી છે.
હું દ્રશ્યો જે છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશ. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ જે મુખ્ય કાર્યક્રમ જે હોલની અંદર થશે તે આ મહાત્મા મંદિરનો મુખ્ય એક્ઝિબિશન હોલ છે કે જ્યાં લગભગ 7થી 8 હજાર જેટલા મુખ્ય મહેમાનો જે છે તે આ સમિટની અંદર પાર્ટિસિપેટ કરવાના છે. ખાસ ખુરશી એરેન્જમેન્ટ જે છે તે વીઆઈપી, વીવીઆઈપી સહિત મહાનુભાવો માટેનું એરેન્જમેન્ટ અહીં કરવામાં આવ્યું છે. અહીંથી ખાસ એ દ્રશ્ય પણ હું આપને બતાવીશ કે જ્યાં મુખ્યમંત્રી હાલ તેમને અધિકારીઓ દ્વારા પ્રેઝન્ટેશન જે છે તે હાલ કરવામાં આવી રહ્યું છે કે કયા પ્રકારની પ્રેઝન્ટેશન સહિતની કામગીરી હશે, કયા પ્રકારનું વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન સત્ર જે છે, જે મહત્ત્વનું સત્ર માનવામાં આવી રહ્યું છે, તે સત્ર કયા પ્રકારનું હશે તેની હાલ પ્રેઝન્ટેશનના મારફતથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમીક્ષા કરી રહ્યા છે. અને ખાસ પાછલા 4 વર્ષ દરમિયાન કોવિડની પરિસ્થિતિના કારણે વાઇબ્રન્ટ સમિટ યોજાઈ શક્યું નહોતું, પરંતુ હવે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ આ વખતે યોજાઈ રહ્યું છે તો તેમાં કોઈ કસર ન રહે તેની ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને ખુદ રાજ્યના મુખ્યમંત્રી સમીક્ષા માટે મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા છે.
આભાર નિકુંજ, સમગ્ર વિગતો બદલ. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બુધવારે ગાંધીનગરમાં સરકારી કચેરીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટને લઈને સરકારી કચેરી મોડી શરૂ થશે. સવારે 10:30ને બદલે 12 વાગે સરકારી કચેરી શરૂ થશે. સામાન્ય વહીવટ વિભાગે સત્તાવાર પરિપત્ર જાહેર કર્યો છે.